હવે અહીંયા શું છે? ટુ ની એક્સ, થ્રી ની વાય, સિક્સ ની માઇનસ ઝેડ. તો દર વખતે આગળની રીતના સોલ્વ થાય એવું શક્ય નથી, કારણ કે અહીંયા જો બે તેરી છ આવશે તો બે ની માઇનસ ઝેડ કહેવાય ને ત્રણ ની માઇનસ ઝેડ એ કહેવાય. તો બધું સરખાવાય એવું આગળના દાખલા જેવું અહીંયા પોસિબલ નહીં બને. તો અહીંયા શું કરવાનું છે, ધ્યાનથી સાંભળજો. પહેલા હું તમને સ્ટેપ બાય સ્ટેપ ગણાવું. આના બરાબર કે લઈ લેવાનું, ટુ ની એક્સ બરાબર શું લઈ લેવાનું? કે. એટલે શું થશે જોજો, તો આ એક્સ ઘાત હોય ને એ બરાબરની આ બાજુ, મતલબ ટુ ની એક્સ લીધી છે, ટુ ની એક્સ બરાબર કે હોય ને તો ક્યાંક લખી નાખજો કે આવું લખાય, ટુ ની એક્સ બરાબર કે હોય તો બે ની અહીંયા વ્યસ્ત ઘાત થઈ જાય એક્સ ની, એક્સ ની આ બાજુ ઘાત કરશો ને તો વ્યસ્ત થઈ જશે, તો કે ની વન બાય શું થઈ જાય? એક્સ. જેમ મેં તમને આવું કીધું હતું ને કે દાખલા તરીકે માની લો કે અહીંયા એક્સ નો વર્ગ છે અને આ બાજુ ચાર છે, તો તમારે આ વર્ગ દૂર કરવા માટે આ બાજુ વર્ગમૂળ લેવું પડે. આ વર્ગમૂળ એટલે ચાર ની કેટલી થઈ? વન હાફ. એની જેમ માની લો બે હતી, એની શું થઈ ગઈ? વન હાફ, તો વ્યસ્ત થાય. આટલું તમે યાદ રાખી લેજો. આટલું યાદ રહી જશે ને એટલે આવા કોઈ પણ દાખલા ઈઝીલી ગણાશે. હવે જુઓ ફટાફટ, ત્રણ ની વાય બરાબર કે, ક્લિયર? તો અહીંયા બે બરાબર કે ની વન બાય એક્સ લખાય. એવી રીતના અહીંયા ત્રણ બરાબર કે ની શું લખાય? One by Y. અહીંયા સિક્સ ની માઇનસ ઝેડ છે, તો અહીંયા સિક્સ ની જો માઇનસ ઝેડ હોય તો એની બરાબર કે કન્સિડર કરવાનું, તો સિક્સ બરાબર કે ની માઇનસ વન બાય ઝેડ આવું લખાય. તો આ આઈડિયા આવી ગયો, ક્લિયર? હવે જુઓ, આ બે ગુણ્યા ત્રણ કરશો એટલે છ, તો બે ગુણ્યા ત્રણ કરો ને એટલે છ, તો બે એટલે કેટલા? તો બે એટલે ધ્યાન રાખજો, અહીંયા લખ્યું ને કે ની વન બાય એક્સ, તો કે ની વન બાય એક્સ, ત્રણ એટલે કેટલા? કે ની વન બાય વાય માઇનસ છ, સોરી અહીંયા પ્લસ છ, તો છ એટલે કે ની માઇનસ વન બાય ઝેડ. હવે જો આધાર સરખો છે તો સરખાવી શકાય છે. પેલા આ બાજુ આધાર સરખો હોય ઘાતનો સરવાળો કરી દો, કે ની one by x plus કે ની વન બાય વાય બરાબર કે ની અહીંયા માઇનસ વન બાય ઝેડ આવશે, તો માઇનસ વન બાય ઝેડ. હવે જુઓ આધાર સરખો છે, ઘાત સરખાવી દો, તો one by x plus one by y બરાબર minus one by z. Minus one by Z ને બરાબરની આ બાજુ લાવો, તો one by x plus one by y plus one by z બરાબર કેટલા આવશે? ઝીરો. આ તમને પૂછ્યું છે કે આની કિંમત શું આવે, તો ઝીરો આવે. તો આન્સર શું આવશે? ઝીરો.